ચાલો રમત રમીએ. રમતનું નામ છે ભારત મારો દેશ છે. શું નામ? આપણે કેવી રીતે રમશું? તો એક બાળકને આપણે વારો આપશું. હવે એમણે ગોળ ગોળ ફરવાનું, બોલતા જવાનું, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, એમ બોલતા બોલતા દોડતા જવાનું. પણ એકી શ્વાસે ભારત મારો દેશ છે એમ બોલતા બોલતા ગોળ ગોળ ફરવાનું છે, દોડવાનું છે. જે વધારે ચક્કર લગાવી શકશે એ જીતશે. બરાબર? શ્વાસ, ઊંડો શ્વાસ લઈ અને દોડવાની શરૂઆત કરવાની, બોલતા જવાનું, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, એ રીતે. ચલો પહેલા શ્રુતિની શરૂઆત કરાવશું. બે શ્રુતિબેન, તમારો વારો. ચલો બોલતા જાઓ અને દોડતા જાઓ. ઊંડો શ્વાસ ભરીને આમ. હા, ઊંડો શ્વાસ ભરીને, હા, એ રીતે નહીં, બાર બાર બોલ દોડવાનું.
ભારત મારો દેશ છે, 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 ભારત મારો
વચ્ચે કુલદીપનો વારો. કુલદીપ દોડો આમ.
દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ.
શ્વાસ લઈ લીધો, આઉટ. ચલો ઉભા રહી જાઓ લાઈનમાં. શ્વાસ ભરીને દોડવાનું અને એકી શ્વાસે બોલવાનું. નિકુલ દોડે.
મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે,
હા, લઈ લીધો શ્વાસ. ચલો ઉભા રહી જાઓ તે જગ્યાએ. એક આંટો માર્યો તમે. ચાલો મૈત્રીબેન, ઊંડો શ્વાસ ભરીને દોડવાનું, દોડો.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે, ભારત મારો દેશ.
લઈ લીધો શ્વાસ. એક આંટો ને બીજો અડધો આંટો માર્યો. સરસ. કોણ વારો લેશે? વિદ્યા દોડશે. ઊંડો શ્વાસ લઈને દોડો વિદ્યા.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે,
વચ્ચે શ્વાસ નહીં લેવાનો.
દેશ છે, ભારત મારો દેશ.
બે ઉભા રહી જાઓ. શ્વાસ લઈ લો છો વચ્ચે. ચાલો કોણ? અંજલિ દોડશે. ભારત મારો દેશ છે બોલીને.
ભારત મારો દેશ છે, ભારત મારો દેશ છે,
શ્વાસ લેવાનો નહીં વચ્ચે. ચાલો ધરતી, ઊંડો શ્વાસ લઈને દોડો.
ભારત મારો દેશ છે, ભારત મારો
શ્વાસ લઈ લીધો, ઉભા રહી જાઓ જગ્યાએ. ચલો હરીશ દોડશે.
ભારત મારો દેશ.